જાય તમારે જોશના રોકવી ને
હા, વાંધો નહીં. જોશના તો રોકવી, રોકાય તો વાસણ થોડાક ઉટકવાનું છે તો ઉટકી નાખ.
ભાઈ થોડે ને અહીંયાથી તે આખો દી જેટલી વાર સા બને ને એટલી વાર સા સા જોઈને કે ભાઈ નવ વાગી ગયા, હાલો હાલો ઉઠો ઉઠો.
એટલી વારમાં એક વાર પીવું. એટલે તમે પ્રમદી સાંજે મોડા હુતા હતા ને, સાંજે મોડા હુતા હતા.
મેડમ કંઈ કહેતા કહેતા એવા બોલો, શું કરું?
નક્ષને ભાગ લઈ આવી દો.
તો તમારે મેરે પૈસા પૈસા નથી?
પૈસા નથી, તમે રહેવા દો. હું જઈને કહેતી ને તે મને મારી માએ લઈ નથી દી.
હવે તમને ફેમિલી આ ઝીણકી લાગે, હવે ઝીણકી લાગે. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે લોકો યાર મજામાં છો, કેમ કે Bhavesh Joshna vlogs જોતા ફૂલ મોજના ફૂલ ધમાલમાં જ રહેવાનું છે ફેમિલી. અત્યારે સાંજના છ વાગી ગયા છે અને ભાઈ આજે અમારે ફેમિલી જવાનું છે પૂંજનની અંદર આદરી મઠમાં. તમને કીધું હતું ને કે ભાઈ ફઈ આવી, ફઈ છે તો ફઈએ પૂંજન રાખ્યું, કેમ કે નિકુલભાઈ આવ્યા છે યુકેથી, એ માટે થઈને. તો હમણાં તો ફઈનો ફોન આવ્યો હતો જોશનાને કે કંઈ આવે કા?
તો હવે ભાગવા માંડીએ ને કે મોડું થઈ જાય.
હા તો પછી તારે હવે ચાર થવામાં આવું બધું રૂડું રૂપાળું થઈને હવે વાર લાગે, હું શું કરું?
હું કાંઈ નહીં, હું એક વાર તૈયાર થાવ, દસ વાર થઈ જાઉં, તમે એક વાર થાવ.
હાવ ખોટી વાત છે ફેમિલી, સાચું કહેજો, કમેન્ટ કરીને કહેજો ભાઈ છોકરાઓને વધારે વાર લાગે કે છોકરીઓને વધારે વાર લાગે. એટલે હવે આપણે છે ને વ્લોગ કન્ટિન્યુ કરીશું. આજ ફેમિલી આદરી મઠમાં પહોંચી ગયા છે ને ભાઈ હમણાં હમણાં લગભગ છે ને ત્રણ ચાર વાર માતાજીના મંદિર આવવાનું થયું ક્યાં જોશના?
તો
અને અમારા કાનાભાઈ પણ આવી ગયા છે ને મહેમાન બધા આવી ગયા કે ભાઈ?
બધા બધા આવી ગયા.
આપણે એક ડોક્ટર આવી ગયા એટલે રેડી.
હા એ તો તમને બધાને ખબર છે મારા ડૉક્ટર સાહેબ. ચાલો અંદર ફઈ ને નિકુલભાઈ ને બધા છે તો જાય હવે. અને મમ્મી પપ્પાની થોડાક વાહણ આવવાનું છે, ભરતભાઈની થોડું ઘણું કામ હતું, કેમ કે દૂધનું ને બધી ગાયનું દોવાનું હોય ને પાછું આપવાનું હોય દૂધ, એટલે માટે એટલે અમે પહેલા આવી ગયા ને અમે ભાઈ જોશના આવી ગયા એટલે બધા આવી જ ગયા. કા જોશના?
હા હા,
મેડમ કંઈ કહેતા કહેતા એવા બોલો, શું કરું?
નક્ષને ભાગ લઈ આવી દો.
તો તમારે મેરે પૈસા પૈસા નથી?
પૈસા નથી, તમે રહેવા દો.
કાના પૈસા દેતો ભાઈ,
હાલો, કેટલા જોઈએ?
બોલી જા કેટલા જોઈએ?
હોય એટલા હોય એટલા આપી દઉં ને.
લ્યો.
કાનો કે કાયદે શું કે ઉધડે ઉધડે તમારે આખી લેવી, એક તો છોકરો કે તમારો ને પૈસા એ કે માગો એ માલે. તું જા, હું પૈસા આપું, તું લઈ આવી દે, બરાબર?
તો તમે નહીં જાઓ?
નહીં નહીં તારે જવું પડશે. ને એમ કહે કે ભાગ લઈ આવો ને આ તો ભાઈ મમ ખા, આ તું ક્યાંકથી કોકનું ગોચી આવ્યો
આ કોક છોકરાનું ભરભરું ઝટી લીધું
તો હવે એને પૈસા દઈ દેવાય.
ઈ થાય.
ભાઈ હવે લેવું કઈ? હવે કઈ ખાવું? હવે કઈ નથી ખાવું, હવે જા, હવે પતી ગયું હો. થોડી ઘણી વાર બધે છે ને ભાઈ બધા બહેનો જોશાન બધીને રાસ રમવું છે તો રાસ રમી લે, તો આપણે થોડુંક વિડીયો શૂટ કરી લે, કેમ કે આપણે રમતા તો આવડતું નથી ફેમિલી.
દાતણ દેસુ દાડમી, તમે આવો તો દાતણ દેસુ દાડમી, દેસુ ગણેરાની કામ કે શેષનાગ ફરી વડા, દેસુ ગણેરાની કામ કે શેષનાગ ફરી વડા.
એટલે હવે આરતી થઈ ગઈ છે અને ભાઈ પાઠમાં તે બધા દર્શન કરી લીધા છે ને આપણે દર્શન કરી આવ્યા છે ને હવે ભાઈ છે ને જમવાનું બસ તૈયારી છે. જો હર્ષિભાઈને બધા જમવા ભરે છે, તૈયારીઓ કરે છે, બધી ઠામ ભરે છે અને વા ઠામ મુકાઈ ગયા છે, તો બધાને જમવા બેસવાનું છે. જમવાનું બધું મુકાઈ ગયું છે અને ભાઈ જમવામાં જો ભાઈ માલપુડા છે, ચટણી છે અને આ ભજીયા અહીંયા આવ્યા નથી અને સંભારો, બાકી શાક, દાળ, ભાત અને છાશ પણ રાખી છે. તો હવે પહેલાં લગભગ છે ને બધા ભાઈઓને બેસાડવાના છે અને પછી બધા બહેનોને બેસાડવાના છે. અમારા હર્ષિભાઈ જો ભાઈ આજે વારો આવી ગયો છે ગ્લાસ કરવાનો અને મને એમ કીધું છે કે આ ગ્લાસ લાઈનમાં મૂકતો તો હર્ષિભાઈ આમ એકદમ લાઈનમાં મૂકો ને ભાઈ,
એકદમ લાઈનમાં પરફેક્ટ બધા આવી જાવ જોઈએ.
આડાવરા થાય તો નહીં મેળવે.
આડાવરા થાય જ નહીં મેળવે.
તો મને છે ને લાઈનમાં મૂકી દો તો ફેમિલી, બાકી હર્ષિભાઈ મારો વારો લઈ લે ભાઈ. ફાઇનલી ફેમિલી તમારા ભાઈએ મસ્ત મજાના ગ્લાસો ગોઠવી દીધા હો. જો હવે ભાગવાનું છે ભાઈ, હાલો અમે જાય તમારે જોશના રોકવીને
હાલે વાંધો નહીં. જોશનાને તો રોકવી રોકાય તો વાસણ થોડાક ઉટકવાનું છે તો ઉટકી નાખે.
ભાઈ થોડા ઘણા વાસણ ઉટકવા લાગે.
મારે મારો નક્ષ રહેતો નથી.
એ મસ્ત મજાનો રે.
એને નક્ષનું બાનું કાઢ્યું છે ખોટું.
હા સરસ.
હા,
ખાઈને બેહાય કઈ થામ ઉટકવા.
હવે બે ત્રણ દી પછી બે ત્રણ દી પછી આવીએ અમે.
નક્ષનું ખોટું બાનું કાઢ્યું.
નિકુલભાઈ તમારું છે એ બધી પતાવી લો બરાબર?
હવે તો એસી ફિટ કરાવી લીધી ને એટલે રાત રોકાવા થાય.
હા,
હા ભાઈ ભાઈ તો ફેમિલી હવે બધું છે એ જમવાનું બધી પતી ગયું છે ને મારે જોશનાને જવું પડશે, કેમ કે ભાઈ નક્ષભાઈ નીંદરમાં આવે ને એ માટે થઈને રહે નહીં અને પપ્પા અને મમ્મીની છે એ વાહનથી લેટ આવશે થોડાક, અમે ભાગીએ હવે ઘરે.
હવે તને એસી માં જ હોય.
ફેમિલી બસ અત્યારે ઉઠી ગયા છે અને ભાઈ કાલે રાત્રે લગભગ બારક વાગી ગયા હતા ઘરે આવવામાં. અત્યારે થોડુંક ઉઠવામાં લેટ થઈ ગયું, સાડા નવ વાગે ખબર એ ના પડી ને પછી જોશના એ ઉઠાડ્યો નહીં, કીધું નહીં કે ભાઈ નવ વાગી ગયા, હાલો હાલો ઉઠો ઉઠો,
એટલે તમે રમજી સાંજે મોડા હુતા હતા ને, સાંજે મોડા હુતા હતા તો હું થોડીક વાર નીંદર કરેલી, તો તમારી ચિંતા કરી મેં.
એવું હતું કા. અને અમારા નાગસભાઈ મારી પહેલા ઉઠી ગયો તો મને ખબર નહીં, બોલો ઉઠી ગયો હતો ને તું? હા ઉઠીને તો રમવાય મંડી ગયો હતો. અને મારા મમ્મી જો ભાઈ સીટીયું પડવા માંડ્યું એટલે તે લગભગ શાક કેવાનું બને,
સુગંધ નથી આવતી?
દાળ બને, કેમ કે આપણે ખબર છે ને તો બપોરે તો કંઈક દાળ કે એવું કંઈક બનાવવું પડે.
તમારા નાક કેવા રહ્યા?
હે હા એ વાત સાચી.
તમારા નાક
તો પેલા કરી લે નાસ્તો, આપણે કંઈ કર્યું નથી હજી ઉઠાય. ભાઈ અટાણા બિસ્કીટ ખાવા તો એના દાદી બિસ્કીટ દે. કેટલા ખાવા ભાઈ, એક કે બે?
એક કે બે કેટલા?
જોઈ લો વાયડો, જોયો
હવે.
એક મમ્મા હાટુ નાખો મમ્માને દે.
કેવો વાયડો છે. મેં એને ના પાડી હતી ને એટલે મને હાઈટ કરે. મારી મમ્મી એને દે ને એટલે મારી મમ્મી નાટણ હાઈટ ન કરે. બાકી છે ને ભાઈ એનો મગજ જાય ને ગમે એને હાઈટ કરી દે, એવો વાયડો મારો નક્ષ. ફેમિલી આ છે ને અહીંયાથી તે આખો દી જેટલી વાર સા બને ને એટલી વાર સા સા ને સા, રકેબી લઈને સા સિવાય વાત નહીં.
એટલી વારમાં એક વાર પીવું.
સા પી પીને જોતી થઈ ગઈ હતી, સા જેવી થઈ ગઈ.
હમ એક વાર જ પીવું.
ઓછો પી. હું એકવાર પી. હા એક ફેમિલી અત્યારે આ બ્લોગમાં એકવાર લીધો, હજી હું તમને બતાવીશ. જ્યારે જ્યારે મારી સામે પીએ ને તેનું સબૂત આપી તમને. તોડી નાખશે. આખીને રમવાની છે સાયકલ તારે કે નક્ષ ને?
મારે
તારા હાથ જેવી તો સાયકલ છે. હવે હવે હું જો ફેમિલી
તમે તમે ઓલી સાયકલ રમો તો હું તો આ સાયકલ રમું ને.
એ તો હેવી છે. આ તો બિચારી ખાલી હમણાં હું મેળામાં ગયો તો
તો આમાં મારે માથે ક્યાં બેસવું? તમારે તો ઓલા માથે બેસવું.
તમે ઘહરાવતી ઘહરાવતી આવે એટલે કહું
એ તો આમ જ હોય ને, આના આમ જ ફેરવાની હોય ને.
એ નક્ષ ને હોય, તારે ન હોય.
હું જેને કહેતી ને તે મને મારી માએ લઈ નથી દીધી.
હવે તમને ફેમિલી આ ઝીણકી લાગે, હવે ઝીણકી લાગે. એ હવે
એટલે મારી મમ્મી લઈ ન દીધી ને એટલે તમે લઈ દીધી તો રમી લો ને.
એટલે ગમે વસ્તુ લે એટલે તું એમ કે ને કે મેં નાની હતી ને તે મેં લીધું નહીં કે રમીને એટલે રમું એમ.
હા હા હા
હવે કામ કરવામાં ડાય લાલ. ખેતરનું તો કામ પૂરું કરી લીધું છે ને હવે જમવું છે. પણ મારા નક્ષભાઈ છે ને ભાઈ રિહાઈ ગયા. જો જો ભાઈ રિહાણો હે, જો જો કેમેરો આવ્યો ને એટલે એ ઓલું કરે. ભાઈ રડતો કેમ તું? રડતો તો કેમ મારી રડતો? શું થયું જોશ ને તાવ આવ્યો?
મારો રડે નહીં. હા
હે મારા દીકરાને તાવ આવ્યો? અમારા નક્ષભાઈ કાલે છે ને રાત્રે એટલા તમને ખબર છે ને પૂંજનમાં બધીમાં ધોળતો હતો ને કે જોશનાને તો ઊભે પગે રાખી હતી. કેમ કે અહીંયા બધી ભાઈ ધોળવા લામ શું કે લાહું ને બધી લાદીને એવી હતી ને બ્લોક પાથરી ગલકા, એટલે ભાઈ કોઈના હાથમાં નતો રહેતો.
હમ
બધે છોકરા ભેગા જેમ ધોળે ને એમ ધોળતો હતો ને અત્યારે ઉઠ્યો ને તો એનો થોડીક મૂડમાં નથી મારો દીકરો, પણ હવે વાંધો ને.
થાક લાગ્યો, થાક ઉજાગરો થયો અમને.
હા તો ભાઈ હવે અત્યારે છે ને જોશનાને પેટ ભરાવવું પડશે, કેમ કે એ છે ને સવારે ઉઠ્યો ને તો એ કંઈક ખાઈ લેતો, દૂધને પી લેતો, પણ આજે પીધું નથી એટલે થોડોક વાયડો થાય. તો જોશના જમવાનું શું કરવાનું છે?
ખાઈ લઈએ.
હાલો તો ડુંગળી બુંગળી મોરો દાળ છે ને, તો ફેમિલી દાળ ને રોટલા ને ખાવાની મજા જ ક્યાંક અલગ છે ફેમિલી.
હમ
એટલે બસ આજના વ્લોગમાં આટલું જ, કેમ કે ભાઈ જમી લીધું છે ને થોડી ઘણી આરામ કરો છે, કે મેં કાલે રાત્રે બહુ ઉજાગરો થઈ ગયો હતો ને જોશનાએ મને રાતે હુવાય નતો દીધો. અને છે ને ભાઈ અત્યારે પણ સવારમાં તમને ખબર છે નક્ષ વહેલો ઉઠી ગયો હતો એટલે મારે ઉઠી જવું પડ્યું હતું, પણ વાંધો ના આવ્યો ફેમિલી, થોડી ઘણી નીંદર થઈ. કેમ કે છે ને ભાઈ જોશના હોય ને ત્યાં કોઈની નીંદર થાય જ નહીં, કેમ કે એનો મોબાઈલ મૂકે જ નહીં, એને જોવાનું યાર કલબલ કલબલ ચાલુ જ રાખે ફેમિલી. આપણે કાંઈક કરતા હોય ને વિડીયો એડિટ કે તું આપણે કહીએ કે બસ મૂકી દે ને મોબાઈલ, એટલે એનું હોનાનું ને આપણું ચાંદીનું, સમજો ને બરાબર, કા કથીરનું ભાઈ જોશનાને એમ કે કથીરનું બરાબર.
કથીરનું કથીર
તો બાકી આજના વ્લોગમાં કેવી મજા આવી કમેન્ટ કરીને કહેજો ફેમિલી. બાકી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ બોલતા, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો. જ્યાં સુધી હું નવો વ્લોગ લઈને ના આવું ત્યાં સુધી ફેમિલી. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.